દાહોદમાં આજે એક મહિલાને તાલીબાની સજા આપ્યાનો વીડિયો સામે આવ્યો છે. તાલીબાની સજા પણ એવી કે લોકોએ ક્રૂરતાની તમામ હદ વટાવી નાખી છે. એક પરિણીતાને તેના સાસરી પક્ષે નિર્વસ્ત્ર કરી લોખંડની સાંકળથી બાંધી બાઇક સાથે બાંધીને આખા ગામમાં ફેરવી. ત્યારે કેવી છે ગુજરાતને શર્મસાર કરતી આ ઘટના, આવો આપને પણ જણાવીએ.
દાહોદમાં તાલીબાની સજા, મહિલાને નિવસ્ત્ર કરી માર માર્યો, બાઇક સાથે બાંધી ગામમાં દોડાવી. ગુજરાતને શર્મસાર કરતી ઘટના. પ્રેમી પંખીડાઓને તાલિબાની સજા આપ્યાના તો અનેક કિસ્સા આપણી સામે આવી ચૂક્યા છે, પરંતુ આ કિસ્સો સૌથી બબડતા ભર્યો અને ક્રૂર છે. ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના એક ગામની છે, જ્યાં પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી પંદર લોકોના ટોળાએ તેને નિવસ્ત્ર કરીને ઢોર માર મારી અને બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ પર ઢસડી હતી. મહિલા પર અમાનવીય અત્યાચારનો વિડીયો પણ સામે આવ્યો છે. તમે ખુદ આ શર્મસાર કરતી આ ઘટનાના વિડીયોને જોઈ શકો છો. મહિલાની હાલત એટલી હદે ખરાબ છે કે અમે આપને સ્પષ્ટ રીતે બતાવી પણ નથી શકતા. આક્ષેપ એવા છે કે આ મહિલા તેના પ્રેમીને મળવા ગઈ હતી, ત્યારે જ તેના સાસરી પક્ષના લોકો પહોંચી ગયા અને તેને નિવસ્ત્ર કરીને ગામમાં ફેરવી હતી. જો કે આ ઘટનાનો વિડીયો સામે આવતા જ પોલીસ પણ એક્શનમાં આવી અને પંદર લોકો સામે ગુનો નોંધ્યો, જેમાંથી બાર લોકોને ઝડપી લીધા છે.
અઠ્યાવીસ તારીખે આ ઘટના બનવા પામેલી હતી. મીડિયાના મિત્રો દ્વારા ડીવાયએસપી પટેલનાઓને આ માહિતી પ્રાપ્ત થતા તેઓ તાત્કાલિક પોતાની સમગ્ર ટીમ સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા. ત્યાં જઈ અને આ મહિલા, ભોગ બનનાર મહિલા જે છે, એમને એમના સસુર પક્ષના ઘરેથી રેસ્ક્યુ કરાયેલા, જે એમને ગોંધી રાખવામાં આવેલા અને જે આરોપીઓ છે એ પૈકી બાર આરોપીઓને તાત્કાલિક કોમ્બિંગ કરી અને ધરપકડ કરી લેવામાં આવેલી છે, જેમાં ચાર મહિલા છે, ચાર પુરુષો છે અને ચાર જુવેનાઇલ આરોપીઓ છે. કાયદાની વાત કરીએ તો આ ગુનામાં અપહરણ કરવું, ગોંધી રાખવા, માર મારવો, મહિલાની ગરિમાને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવું, એ ઉપરાંત ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ છાસઠ ઈ અને સડસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મુદ્દો અહીં મહિલાની ગરિમાનો છે, જાહેરમાં તેની સાથે જે કૃત્ય થયું છે તેનો છે. આ મુદ્દાની રાજ્ય સરકારે પણ ગંભીરતાથી નોંધ લીધી છે. બીજી તરફ કોંગ્રેસે પણ ઘટનાને નિંદનીય ગણાવતા સુરક્ષા મુદ્દે સવાલો ઉઠાવ્યા છે.
ગુજરાતના દાહોદમાં એક બેન દીકરી જોડે જે પ્રકારની ઘટના બની, જે રીતે બેન દીકરીને નિર્વસ્ત્ર કરી અને અમાનુષિક વ્યવહાર કરવામાં આવ્યો, એ સભ્ય સમાજને શરમાવે તેમ છે. ગુજરાતની અસ્મિતા, ગુજરાતનો ગૌરવવંતો ઇતિહાસ તેને શરમાવે તેવી ઘટના ગુજરાતના દાહોદમાં બની છે. બેટી બચાવો બેટી પઢાઓનો સરકારનો માત્ર નારો કાગળ ઉપર રહી ગયો હોય તેવું લાગી રહ્યું છે. બેન દીકરીઓ જોડે આ પ્રકારની જાહેરમાં થતી ઘટના ગુજરાત રાજ્યમાં બને એ ખૂબ શરમજનક છે અને ચોક્કસપણે સરકારે આ દિશામાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
સમાજમાં આ રીતે થતી બનતી ઘટનાઓ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર સમાજો માટે એ ખૂબ દુઃખદાયક અને શરમજનક ઘટના છે. જેવો વીડિયો વાયરલ થતા અને વિભાગના ગૃહ વિભાગના ધ્યાનમાં આવતા સુઓ મોટો કરી અને જાતે જ પોતે ફરિયાદ કરી અને પંદર જેટલા આરોપીઓ જે આઈડેન્ટિફાય થયા છે વિડીયોના માધ્યમથી એ લોકોને એરેસ્ટ પણ કરી લીધા છે. અને એ બાબતે જે કલમો અથવા તો જે પ્રકારે ગુનાની ગંભીરતા હતી એ જોતા જે કલમો શક્ય હોય એ બધી લગાવી અને તાત્કાલિક એમને પકડી લીધા છે.
આ ઘટનામાં ક્રૂરતા નરી આંખે દેખાઈ છે. મહિલાને નિવસ્ત્ર કરી લોખંડની સાંકળથી બાઇકના કેરિયર સાથે બાંધીને દોડાવાઈ છે. તેની સાથે બે અન્ય મહિલા લોખંડના ધોકા લઈને દોડે છે અને મારે છે. હાલ તો આ ઘટના પછી પોલીસે કાર્યવાહી કરી મહિલાને છોડાવી લીધી છે, પરંતુ આ કેસમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ ઉઠી છે.
ગુજરાતમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. પ્રેમ પ્રકરણના કિસ્સાઓમાં લોકોને તાલીબાની સજા આપવામાં આવે છે. કોઈને ઝાડ સાથે બાંધીને મારવામાં આવે છે તો કોઈને ઊંધા લટકાવીને માર મારવામાં આવે છે, જેમાં ઘણા લોકોના મોત પણ થાય છે. છતાં આવા કેસ વધતા રહે છે. જો કે આ રીતે નિર્વસ્ત્ર કરીને એક મહિલાને ગામમાં દોડાવાઈ હોય તેવી શર્મસાર કરતી આ પહેલી ઘટના છે અને આ ઘટનામાં ટોળાએ ક્રૂરતાની તમામ હદ વટાવી નાખી છે. ત્યારે હવે આ ક્રૂરતાની હદ વટાવનારા ટોળાને કેવા પાઠ ભણાવાય છે તે જોવું રહ્યું.